નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છે રીંગણાના રીંગણીના પાકની, જેમાં આપણે અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે તમે કઈ દવા વાપરો છો, એના તમે બોટલો દેખાડો અને કઈ પ્રકારનું કામ આપે છે, કઈ દવા શેમાં કામ આપે છે, ડોકામરડીમાં, હડામાં અને જે ધોળી ભણભણ, ખાસ કરીને જે ધોળી ભણભણ રીંગણીના પાકમાં આવે છે અને એનો ઉપદ્રવ અનેક પ્રમાણમાં હોય છે કે આમ તમે રીંગણીનો છોડ હલાવો તો ડમરી ચડે, એવું બહુ ધોળી ભણભણનો ઉપદ્રવ હોય છે. તો એના માટે તમે શું પગલાં લો છો એવી કોમેન્ટ હતી. તો આપણે ખાસ એના ઉપર આજ વીડિયો લઈને આવી ગયા છીએ. તો આપણે કઈ દવા અત્યારે વાપરવી છે એ ખેડૂત મિત્રોને બતાવવાના છે. તો વિડીયોમાં બન્યા રહીજો અને જો કોઈ પણ ખેડૂત મિત્રો અમારી ચેનલમાં નવા હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવારનવાર માહિતી બધા ખેડૂત સુધી પહોંચતી રહે. તો ખેડૂત મિત્રો, આપણે જે દવા વાપરી હતી એ બતાવશું. આ તમે જોઈ શકો છો, હુબરી કરીને દવા છે, જે હડામાં અત્યારે સ્પેશિયલ કામ આપે છે. આપણે લાયા હતા કુવાડવાથી. હુબરી ઓગણચાલીસ પોઈન્ટ પાંત્રીસ
EC S
S SC છે. તમે નજીકથી બતાવો ખેડૂત મિત્રોને, કોઈ પણ ખેડૂત મિત્રોને લેવી હોય અથવા ટકાવારી જોવી હોય તો જોઈ શકે છે. અને એ દવા હડા માટે હતી અને આ દવા રહી સ્પેશિયલ ભણભણ માટે છે, જે ધોળી ભણભણ રીંગણીના પાકમાં બહુ અનેક પ્રકારની આમ ડમરી ચડી જાય એટલી હોય છે, એમાં ખાસ કામ આપે છે. આમાં બે દવાના કન્ટેન્ટ છે, જે
મોબાઈલમાં મેં કમ્પ્લીટ લઈ લીધો.
આમાં આપણે મોબાઈલમાં આપણે ઇંગ્લિશમાં લખેલું છે, એટલે મોબાઈલમાં આપણે વિડીયોમાં નજીકથી બતાવ્યું છે, ખેડૂત મિત્રો વાંચી શકે છે. તો ખેડૂત મિત્રો, આ બે દવા આપણે ઉપયોગ કરી હતી અને સારું એવું રિઝલ્ટ મળ્યું છે. અને કઈ રીતની આપણે દવા છાંટી એ પણ આપણે વિડીયોમાં બતાવશું. જો દવા છાંટવાની થોડીક આપણે રીત બદલાવી છે, જેનાથી આપણને નેવું ટકા નહીં પણ નવ્વાણું ટકા જેવું રિઝલ્ટ મળ્યું છે. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો કઈ રીતની આપણે દવા છાંટી હતી. જો આ આપણે છે, આ છોડ છે રીંગણીનો, એને આપણે એક હાથમાં દવાની નોઝલ રાખી હતી અને એક હાથમાં આપણે આ લાકડાનો ગટકો રાખ્યો હતો. આવી રીતે આપણે છોડવાને આમનામ હલાવતા જતા અને એક હાથમાં આપણે જે નોઝલ હોય આવી રીતે આમ હલાવી એટલે આની અંદર જે ભણભણ હોય એ બધી ઉડવાની છે. અને છોડને પણ આપણે બધી રીતે જ્યાં દવા આમ પાદરો આપણે છંટકાવ ઉપરથી કરવી તો બધે છોડમાં હરખા ન દવા લાગે. અને આવી રીતે આપણે ફેરવતા જ આવી તો બધે છોડને હેઠે ઉપર બધે આ ચોમાસાનું વાતાવરણ હોય તો બધે હેઠે ભણભણ એમનામ રહેતી હોય છે પાંદ નીચે. તો આ દંડીકેથીને આપણે આગો પાછો છોડ કરતા જઈએ એટલે દવા બધી બરોબર લાગી જાય છે, બધી લાગી જાય છે.
ઉપર નીચે પાનમાં લાગી જાય, મતલબ
અને ભણભણ પણ ઉડતી હોય છે એટલે બધી દવાની ઝપટમાં આવી જાય.
હા,
તો બધી લગભગ નવ્વાણું ટકા રિઝલ્ટ આપણને મળ્યું છે. આપણે ખેડૂત મિત્રોને દેખાડશું જે મરી ગયેલી ભણભણ છે એ જે પાંદડામાં સોટી છે, તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, નજીકથી બતાવો. આ જો તમે જોઈ શકો છો, આ જે સફેદ ભણભણ છે આ બધી આ બધી મરી ગયેલી સોટી છે પાંદડામાં.
આ મરી ગયેલી પડી છે ને.
આ તમે બધે આખી રીંગણીમાં બધે બતાવો આપ, એવું નથી આપણે એક પાનમાં બતાવ્યું, બધે રીંગણીમાં તમે લાગત બતાવો. આ બધે જો અનેક પ્રમાણમાં ડમરી સોટી છે અને આપણને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું રિઝલ્ટ મળ્યું છે. અને આપણે આ જે દવા રહી આ બધે તમે આ બીજા સામાં આ બાજુ થોડાક નજીક આવીને બતાવો. આ બધે જો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ જે સફેદ સફેદ ઝીણી ઝીણી જે નકરી ડમરી સોટી છે પાંદડા હારે, એ બધી આપણે સફેદ ભણભણ રહી મરી ગયેલી છે અને સારું એવું રિઝલ્ટ આપ્યું છે. આપણે કોઈ દવાના વખાણ કરવી એવું નથી, પણ જે આપણને રિઝલ્ટ મળ્યું છે એ ખેડૂત મિત્રો તો જોઈ શકે છે. જે ખેડૂત મિત્રો રીંગણી વાવતા હોય એને ખબર જ હોય કે રિઝલ્ટ મળ્યું છે. કોઈ આપણે દવાના વખાણ કરવી એવું ખાલી ખોટા વખાણ નથી કરવાના. તો ખેડૂત મિત્રો, આ જે ભણભણની દવા હતી,
હમ.
આ દવાનું નામ છે જેરિક. આ જે સ્પેશિયલ આપણે જે ભણભણમાં કામ આપ્યું છે એનું નામ છે જેરિક છે. આ તમે ઇંગ્લિશમાં લખેલું છે, જોઈ શકો છો. અને આવડી આ જે દવા હતી આ ઉબરી, એ સડા માટેની છે, જે ઈવોળું માટેની. આ બેયનું મિક્સ આપણે દવા છાંટી હતી અને સારું એવું રિઝલ્ટ મળ્યું છે.
તમે આ દવા કેટલા કેટલા એમએલ નાખી હતી?
આ દવા જે આપણે ઉબરી રહી, આ આપણે પચીસ એમએલ નાખવાની આપણને માત્રા કીધી હતી.
હા હા
આ પચીસ એમએલ જ નાખી છે, આપણે કોઈ વધની નથી નાખી, એક્સ્ટ્રા નખાય પણ નહીં.
હા હા
આડઅસર કદાચ થતી હોય તો આપણને જેટલું કીધું હોય એથી જરાક એક બે એમએલ ઓછી નાખવી છે, વધારે નથી નાખતા.
હા બરોબર.
અને જે આ ઝેરિક રહી એનું આપણે અહીંયા લખેલું પણ છે, તમે જોઈ શકો છો, ચાલીસ એમએલ માપ છે.
ચાલીસ એમએલ. બરોબર.
આનું બોક્સ હતું, આ આ દવાનું આ બોક્સ હતું, આ બોક્સમાં એમએલ નાખવાની માત્રા હતી, બોક્સ આપણે નાખી દીધું છે એટલે એમ આનમાંથી નથી, આ પચીસ એમએલ નાખવાની.
મતલબ એ પચીસ એમએલ નાખો ને.
અને સારું એવું રિઝલ્ટ મળ્યું છે. કોઈ પણ ખેડૂત મિત્રોને લેવી હોય તો આપણને બીજા એગ્રોમાં તો મળે છે કે નથી મળતી નથી ખબર, પણ આપણે જે કુવાડવા એગ્રો બજરંગ કરીને એગ્રો છે, બજરંગ એગ્રોમાંથી આપણે દવા લાવેલા છે અને સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો કોઈ પણ ખેડૂત મિત્રોને લેવી હોય તો આપણે બજરંગ વિડીયો, બજરંગ એગ્રોનો વિડીયો પણ બનાવેલો છે, એમાં જે બજરંગ એગ્રોનો જે કસ્ટમર કેર નંબર હોય છે એનો એ વિડીયોની અંદર આપણે નંબર પણ આપેલો છે એગ્રોવાળાનો.
મતલબ એ આખે હોય તો ઓનલાઈન મતલબ.
ઓનલાઈન આ આ એ લોકો એમ કહેતા હતા, આપણે જ્યારે વિડીયો બનાવ્યો ત્યારે કોઈ પણ જો રીંગણીનું કે ગમે શાકભાજી છે કે કપાસ કોઈ બી પાકનો જો દવા મંગાવી હોય તો કોઈ ખેડૂત મિત્રો જો શેટા હોય, બીજા રાજ્યમાં હોય અને ઓનલાઈન મંગાવ્યું હોય તો પણ એ લોકો ઓનલાઈન પેમેન્ટ કરે એટલે દવા એમના ઘર સુધી પોગાડવાની જવાબદારી લેશે અને ખાતરીબંધ દવા આપે છે કે જે કોઈ આપણે પૈસા પડાવી જાય અને રિઝલ્ટ ન મળે એવું કાંઈ છે નહીં.
હા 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 દવા વેચાણ કરે છે. હા હા
આપણે ખેડૂત મિત્રોને આપણે વિડીયોમાં દેખાડ્યું કે સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો ગમે એ ખેડૂત મિત્રોને મંગાવ્યું હોય તો ઓનલાઈનની ઘરે સુધી પહોંચાડી દે છે અને જવાબદારી લે છે કે તમારા ઘર સુધી પહોંચી જાય એની અમે જવાબદારી લેવી છે.
હા હા
કોઈ પણ ખેડૂત મિત્રોને લેવી હોય તો પેમેન્ટ પહેલાં કરવાનું એ લોકો કહે છે, કારણ કે બધા ખેડૂત સરખા હોતા નથી અને અમુક ખેડૂત પછી પેમેન્ટ ન પણ કરતા હોય એટલે એવા પ્રશ્ન બનતા હોય તો પહેલાં પેમેન્ટ નાખવાનું કહે છે.
હા હા.
તો ખેડૂત મિત્રો, આજનો વિડીયો અમારો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. સબસ્ક્રાઈબ કરી પડખે બાજુનું બેલ આઇકન બટન દબાવજો, જેથી આવી અવારનવાર વિડીયોની માહિતી બધા ખેડૂત મિત્રોને મળતી રહે. અને ફરી વખત આવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી લઈશું રજા. જય જવાન, જય કિસાન.